છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ ૭નું ગહન વિશ્લેષણ. શીર્ષક: સપ્તવિધ સામન, સંગીતનું સર્વોચ્ચ સ્વરૂપ, સાત ભાગોમાં બ્રહ્મની અભિવ્યક્તિ અને પૂર્ણતાની ઉપાસના. પ્રસ્તાવના: પંચવિધથી સપ્તવિધ તરફનું આરોહણ. છાંદોગ્ય ઉપનિષદના દ્વિતીય અધ્યાયમાં અત્યાર સુધી પંચવિધ સામન, પાંચ ભાગોનું સામગાનની ઉપાસના સમજાવવામાં આવી, જે સ્થૂળ અને સૂક્ષ્મ જગત સાથે જોડાયેલી હતી. હવે ખંડ ૭ ઉપાસનાના માર્ગને વધુ વિસ્તૃત કરે છે અને સપ્તવિધ સામન, સાત ભાગોનું સામગાનનું નિરૂપણ કરે છે. સાતની સંખ્યા ભારતીય પરંપરામાં પૂર્ણતા, સૂર્યના સાત કિરણો, સપ્ત ઋષિઓ, સાત સ્વર અને સાત ચક્રોનું પ્રતીક છે. સામનને સાત ભાગોમાં જોવું એ ઉપાસકને જીવનના તમામ સ્તરો અને બ્રહ્મની સર્વવ્યાપકતાના તમામ પાસાઓમાં તેની ઉપાસના કરવાની પ્રેરણા આપે છે. સપ્તવિધ સામનના સાત ભાગો આ પ્રમાણે છે. ૧. હિંકાર, હિંકારા. ૨. પ્રસ્તાવ, પ્રસ્તવા. ૩. આદિ, આદિ, નવો ઉમેરાયેલો ભાગ. ૪. ઉદ્ગીથ, ઉદ્ગીથા. ૫. પ્રતિહાર, પ્રતિહારા. ૬. ઉપદ્રવ, ઉપદ્રાવા, નવો ઉમેરાયેલો ભાગ. ૭. નિધન, નિધાના. આ સાત ભાગોને સમજાવવા માટે ઉપનિષદ તેમને માનવ જીવનની આકાંક્ષાઓ, આશા અને શરીરના અવયવો સાથે જોડે છે. આ સપ્તવિધ સામન અને મનુષ્યની આશા, આકાંક્ષાઓ. આ ખંડનો એક ગહન અર્થ સામગાનના આ સાત ભાગોને મનુષ્યના જીવનની સાત મુખ્ય આકાંક્ષાઓ સાથે જોડવાનો છે. ૧. હિંકાર, જીવનની શરૂઆતની આશા. જોડાણ: જીવનની પ્રથમ શરૂઆત, શ્વાસ લેવાની આશા. વિશ્લેષણ: હિંકાર એ ગાનનો પ્રારંભ છે. મનુષ્યના જીવનની શરૂઆત આશા અને શ્વાસથી થાય છે. આ ઉપાસના દ્વારા ઉપાસક જીવન પ્રત્યેની પોતાની મૂળભૂત આશા અને સકારાત્મકતાને જાગૃત કરે છે. ૨. પ્રસ્તાવ, કાર્યમાં પ્રવૃત્તિની આશા. જોડાણ: કાર્યમાં પ્રવૃત્ત થવું અને આગળ વધવું. વિશ્લેષણ: પ્રસ્તાવ એ પ્રારંભિક ગતિ છે. જીવનમાં ધ્યેય તરફ આગળ વધવાની પ્રવૃત્તિની આશા રાખવી એ પ્રસ્તાવરૂપ છે. ૩. આદિ, જ્ઞાનની પ્રાપ્તિની આશા. જોડાણ: આદિ, મધ્યમ, જ્ઞાન મેળવવાની આશા. વિશ્લેષણ: આદિ એ નવો ઉમેરાયેલો ભાગ છે. આ તબક્કો જ્ઞાન અને વિવેકનું પ્રતીક છે. આ જ્ઞાન દ્વારા જીવનમાં સાચા માર્ગને ઓળખવાની આશા છે. ૪. ઉદ્ગીથ, સિદ્ધિની આશા. જોડાણ: લક્ષ્યની પ્રાપ્તિ અને પરમ શાંતિ. વિશ્લેષણ: ઉદ્ગીથ એ સર્વોચ્ચ ભાગ છે. તે જીવનના લક્ષ્ય, બ્રહ્મની સિદ્ધિ અને પરમ આનંદની આશા દર્શાવે છે. ૫. પ્રતિહાર, ફળના સંચયની આશા. જોડાણ: કાર્યના ફળનો સ્વીકાર અને સંચય. વિશ્લેષણ: પ્રતિહાર એ ફળનો સ્વીકાર છે. જીવનમાં કરેલા કર્મોનું ફળ અને તે ફળને ભોગવવાની ક્ષમતાની આશા. ૬.
ઉપદ્રવ, સર્વ કલ્યાણની આશા. જોડાણ: ઉપદ્રવ પૂરક, સર્વ જીવોનું કલ્યાણ. વિશ્લેષણ: ઉપદ્રવ પણ નવો ઉમેરાયેલો ભાગ છે. આ તબક્કો માત્ર પોતાના માટે નહીં, પણ સર્વના કલ્યાણ અને સર્વને મદદ કરવાની આકાંક્ષા દર્શાવે છે. 7. નિધન, અંતિમ શાંતિની આશા. જોડાણ: અંતિમ વિરામ અને મોક્ષ. વિશ્લેષણ: નિધન એ સમાપ્તિ છે. તે જીવનના અંતે મોક્ષ અને પરમ શાંતિમાં વિલીન થવાની આશા દર્શાવે છે. ખંડ ૭નો સંદેશ: આ ઉપાસના મનુષ્યને શીખવે છે કે તેની દરેક આશા અને આકાંક્ષા એ સામનનું દિવ્ય ગાન છે અને આ ગાનને શ્રદ્ધા સાથે અનુસરવાથી જ જીવનમાં પૂર્ણતા મળે છે. ૨. સપ્તવિધ સામનનું આધ્યાત્મિક જોડાણ, શરીર અને ચેતના. ખંડ ૭માં સાત ભાગોને શરીરના આંતરિક તત્વો અને સાત સ્વરો, સૂર સાથે પણ જોડીને જોવામાં આવે છે. આ જોડાણ ઉપાસનાને વધુ આધ્યાત્મિક બનાવે છે. ૧. હિંકાર, જીહ્વા, જીભ અને વાણી. સંબંધ: હિંકારને જીભ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: જીભ દ્વારા જ વાણીનો પ્રારંભ થાય છે, જે સામગાનનો પાયો છે. આ ઉપાસકને વાણીની પવિત્રતા જાળવવાનું શીખવે છે. ૨. પ્રસ્તાવ, નેત્ર, આંખ અને દ્રષ્ટિ. સંબંધ: પ્રસ્તાવને આંખ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: આંખ એ જ્ઞાન પ્રાપ્ત કરવાનું મુખ્ય દ્વાર છે. પ્રસ્તાવરૂપ આંખની ઉપાસના દ્વારા ઉપાસક પોતાની દ્રષ્ટિને શુદ્ધ અને સત્ય તરફ કેન્દ્રિત કરવાનું શીખે છે. ૩. આદિ, શ્રોત્ર, કાન અને શ્રવણ. સંબંધ: આદિને કાન સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: કાન દ્વારા જ શ્રવણ અને ગુરુના ઉપદેશનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. આદિરૂપ કાનની ઉપાસના જ્ઞાનને યોગ્ય રીતે ગ્રહણ કરવાની ક્ષમતા આપે છે. ૪. ઉદ્ગીથ, મન અને ચેતના. સંબંધ: ઉદ્ગીથને મન સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: મન એ ચેતનાનું કેન્દ્ર છે અને સર્વશ્રેષ્ઠ છે. ઉદ્ગીથરૂપ મનની ઉપાસના દ્વારા ઉપાસક મનને શાંત કરીને બ્રહ્મની અનુભૂતિ પ્રાપ્ત કરે છે. ૫. પ્રતિહાર, શારીરિક અંગો. સંબંધ: પ્રતિહારને શરીરના હાથ અને પગ જેવા કાર્યકારી અંગો સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: આ અંગો કર્મ કરે છે અને ફળનો સ્વીકાર કરે છે. પ્રતિહારરૂપ અંગોની ઉપાસના દ્વારા ઉપાસક શુદ્ધ કર્મ, ક્રિયા કરવાનું શીખે છે. ૬. ઉપદ્રવ, અન્ન અને પોષણ. સંબંધ: ઉપદ્રવને અન્ન અને તેના દ્વારા મળતા પોષણ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: અન્ન શરીરને પોષણ આપીને કાર્ય માટે તૈયાર કરે છે. ઉપદ્રવરૂપ અન્નની ઉપાસના દ્વારા ઉપાસક અન્ન બ્રહ્મનું મહત્વ સમજે છે. ૭. નિધન, આત્મા અને મોક્ષ. સંબંધ: નિધનને આત્મા સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: નિધન એ સમાપ્તિ છે. આત્મા એ સર્વનો અંતિમ આશ્રય અને મોક્ષનું ધ્યેય છે. નિધનરૂપ આત્માની ઉપાસના અમરત્વની પ્રાપ્તિ કરાવે છે.
3. સપ્તવિધ સામનનું દાર્શનિક અને સાંકેતિક મહત્વ. ખંડ ૭માં સાત ભાગોને ઉમેરવાનો હેતુ માત્ર સંખ્યા વધારવાનો નથી, પરંતુ સામનને જીવનના ઊંડા સત્યો સાથે જોડવાનો છે. 1. સાત સ્વર અને વિશ્વનું સંગીત. ભારતીય સંગીત સામગાન સાત સ્વરો પર આધારિત છે. આ સાત સ્વરો સૃષ્ટિના સાત સ્તરોનું પ્રતીક છે. સપ્તવિધ સામનની ઉપાસના દ્વારા ઉપાસક આખા બ્રહ્માંડના દિવ્ય સંગીત, અનાહત નાદને સાંભળવા માટે પોતાની જાતને તૈયાર કરે છે. 2. પૂર્ણતાની આકાંક્ષા. ઉપનિષદમાં સાતની સંખ્યા ઘણીવાર પૂર્ણતા, હોલનેસ દર્શાવે છે. સપ્તવિધ સામનની ઉપાસના કરનાર ઉપાસક એવો સંકલ્પ કરે છે કે તે માત્ર એક કે બે ભાગમાં નહીં, પણ સામનની સંપૂર્ણતામાં બ્રહ્મનું દર્શન કરશે. પૂર્ણ આયુષ્ય. ખંડ ૫. જેમ પાંચ પ્રાણોની ઉપાસના પૂર્ણ આયુષ્ય આપે છે, તેમ સાત ભાગોની ઉપાસના ઉપાસકના જીવનના સર્વ સ્તરો, શરીર, મન, આત્મા, કર્મ, ફળને શુદ્ધ કરે છે. 3. જ્ઞાનની ગતિશીલતા. ઉપનિષદના આ ખંડો દર્શાવે છે કે જ્ઞાન ક્યારેય સ્થિર નથી હોતું. આચાર્યો સતત જ્ઞાનના નવા સ્તરો, પાંચમાંથી સાત, રજૂ કરીને ઉપાસકોને વધુ ગહન ચિંતન કરવા માટે પ્રેરિત કરે છે. ઉપાસકને અહીં આ પૂરતું છે એમ વિચારવાને બદલે સતત સત્યની શોધમાં રહેવાનું શીખવવામાં આવે છે. 4. ઉપાસનાનું ફળ, સર્વજ્ઞતા. જે ઉપાસક સપ્તવિધ સામનને આ પ્રમાણે જાણે છે અને ઉપાસે છે, તેને ઈચ્છા પ્રમાણે સર્વફળ પ્રાપ્ત થાય છે અને તે કલ્યાણકારી કાર્ય કરવામાં ક્યારેય પાછળ પડતો નથી. આ ફળ માત્ર ભૌતિક નથી. સર્વફળની પ્રાપ્તિનો અર્થ છે સર્વજ્ઞતા અને ઈચ્છાશક્તિની સિદ્ધિ. મન, આંખ, કાન, વાણી અને આત્મા ન્યસ, આ સર્વ પર નિયંત્રણ મેળવીને ઉપાસક પોતાના જીવનને પૂર્ણપણે જીવવા માટે સક્ષમ બને છે. આઈવી ઉપસંહાર, સામન અને આંતરિક સંતુલન. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ ૭ મનુષ્યને પોતાના શરીરને જ સામગાનનું પવિત્ર સ્થળ માનવા માટે પ્રેરિત કરે છે. આ સપ્તવિધ સામન વિદ્યા શીખવે છે કે જીવનની દરેક આકાંક્ષા, દરેક ઇન્દ્રિય અને દરેક કર્મ એ બ્રહ્મનું સંગીત છે. આ સંગીતને સાંભળીને ઉપાસક જીવનમાં સંતુલન અને પૂર્ણતા પ્રાપ્ત કરે છે, જે આખરે તેને મોક્ષ તરફ દોરી જાય છે.